વધુમાં જણાવ્યું હતું કે ટીમ ગબ્બર સતત આઠ વર્ષથી સેવાકીય કાર્ય જેમ કે દર વર્ષે દિવાળી સમયે ખુશીઓના બોક્સ હોળીના દિવસે ધાણી ખજૂર સાથે જ કોરોના સમય હોય કે પૂરની પરિસ્થિતિ અને શિક્ષણના ક્ષેત્રે પણ તમામ સભ્યો સેવા આપી રહ્યા છે ત્યારે આજ રોજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ ટીમ ગબ્બરના યુવાનો દ્વારા આવનાર નવા વર્ષ બે હજાર આપની આસપાસમાં રહેતા ગરીબોને જરૂરિયાતમંદ તેમજ નાના નાના ભૂલકાઓને આ જ રીતે સેવા આપી સેવાકીય કાર્ય કરશો તેવી અપીલ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં ટીમ ગબ્બર હર હંમેશા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહે છે તે જ રીતે આજે એકત્રીસ ડિસેમ્બર એટલે કે થર્ટી ઘણા લોકો ઘણા યુવાનો પોતાની પરિવાર સાથે જે આનંદ માણતા હોય છે પરંતુ ટીમ ગબ્બરના તમામ સભ્યો જે સતત આઠ વર્ષથી એકત્રીસ ડિસેમ્બરના દિવસે જે ગંગા સ્વરૂપ બા હોય છે સાથે સાથે જે વૃદ્ધ બાળ બા તેઓને સાથે એક જે અમે ઉજવણી કરતા હોઈએ છીએ અને આજે જે કહેવાય છે કે અમે એકત્રીસ ડિસેમ્બરના દિવસે તમામ જે બાઓને સાડી તરી સાડી ભેટ સ્વરૂપે આપવાના છે સાથે નામાંકિતન હોટલની અંદર જ્યારે જમાડવાનું જે આયોજન કરવામાં આવ્યું છે અને આશીર્વાદ એમના પ્રાપ્ત કરીએ છીએ એ જ રીતે અમે લોકોને પણ અપીલ કરીએ છીએ કે તમે પણ ટીમ ગબ્બર સાથે જોડાવ સાથે સાથે તમારા વિસ્તારની પણ આજુબાજુની અંદર જો જરૂરિયાતમંદ લોકો જણાતા હોય તો ચોક્કસથી ટીમ ગબ્બરનો સંપર્ક કરશો સાથે અમે અપીલ કરીએ છીએ તમે પણ ટીમ ગબ્બરના સાથે જે આ રીતનું જોડાવીને તમે પણ જે તમા્ય કાર્યમાં અગ્રેસર રહેશો તેવી સૌની એક અપીલ કરું છું જય હિન્દ જય ભારત હું કુનાલ પટેલ ટીમ ગબ્બરથી અને આ જે વર્ષનો છેલ્લો દિવસ છે એ સંદર્ભે અમે છેલ્લા આઠ વર્ષથી વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાંથી ગંગા સ્વરૂપ બા જે નિરાધાર બા હોય છે એમને લાવીને વડોદરા શહેરની અલગ અલગ રેસ્ટોરન્ટમાં એની ઉજવણી કરે છે એ સંદર્ભમાં આજે અમે વડોદરા શહેરના નીલાંબર સર્કલ ખાતે એક નામાંકિત રેસ્ટોરન્ટ છે ત્યાં બાને જમવા માટે લઈને આવ્યા સાથે સાથે એમને ભેટ સ્વરૂપે સાડીની ગિફ્ટ આપવાના છે તો હું યુવાઓને અપીલ કરીશ કે આપણને આપની આસપાસ આવા લોકોનું ધ્યાન રાખો કેમ કે સમય અત્યારે બે પરિસ્થિતિમાં ચાલી રહ્યો છે કે ભાઈ ગરીબ અને અમીર પણ વચ્ચેનો જે મધ્યમ વર્ગ છે એના માટે આપણે યુવાઓએ આગળ આવી જોઈએ તો હું નવા વર્ષના સંકલ્પ સ્વરૂપે યુવાઓને કહીશ કે આપની આસપાસ કોઈ આવા જરૂરિયાતમંદ લોકો લાગતા હોય તો આપ આગળ આવો અને એમને મદદરૂપ થાવ એવી આશા રાખું છું થેન્ક યુ